મિત્રો, ગુજરાત વેધર ફોરકાસ્ટમાં આપનું સ્વાગત છે અને હું છું સુરેશ. તો મિત્રો, આજે આપણે આ વિડીયોના માધ્યમથી વાત કરવાના છીએ કે સક્રિય સિસ્ટમની સ્થિતિ શું છે, આજે ગુજરાતમાં ક્યાં વરસાદની શક્યતા વધારે છે તેની, અને સાથે મિત્રો ચોવીસ કલાકની અંદર કુલ કેટલા તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે તેની પણ આપણે આ વિડીયોના માધ્યમથી વાત કરવાની છે. તો વિડીયોને છેલ્લે સુધી જોજો. આપણી ચેનલ ઉપર નવા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીશું કે કેટલા તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે. તો મિત્રો, ચોવીસ કલાક દરમિયાન કુલ એકસો ને પંચાણું તાલુકાની અંદર વરસાદ નોંધાયો. તેમાં સૌથી વધારે વરસાદ છે તે સુરતના ઉમરપાડાની અંદર નોંધાયો છે, બસો ને છ મિલીમીટર એટલે કે આઠ પોઈન્ટ અગિયાર ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તે સિવાય મિત્રો, પંચમહાલના જામઘોડાની અંદર એકસો ને પંચોતેર મિલીમીટર એટલે કે છ પોઈન્ટ નેવ્યાસી ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તે સિવાય છોટાઉદેપુરના બોડેલીની અંદર એકસો ને ચોસઠ મિલીમીટર એટલે કે છ પોઈન્ટ છેતાલીસ ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તે સિવાય મિત્રો, છોટાઉદેપુરના જેતપુર પાવીની અંદર એકસો ને પિસ્તાલીસ મિલીમીટર એટલે કે પાંચ પોઈન્ટ એકોતેર ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તે સિવાય ભરૂચમાં શહેરની અંદર, મતલબ કે ભરૂચ શહેરની અંદર એકસો ને સાડત્રીસ મિલીમીટર એટલે કે પાંચ પોઈન્ટ ઓગણચાલીસ ઇંચ વરસાદ નોંધાયો છે. તે સિવાય મિત્રો, ભરૂચના નેત્રંગની અંદર એકસો ને છત્રીસ છત્રીસ મિલીમીટર એટલે કે પાંચ પોઈન્ટ પાંત્રીસ ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તે સિવાય મિત્રો, ભરૂચના અંકલેશ્વરની અંદર એકસો ને છવ્વીસ મિલીમીટર એટલે કે ચાર પોઈન્ટ છન્નું ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તે સિવાય મિત્રો, તાપીના સોનગઢની અંદર એકસો ને પચીસ મિલીમીટર એટલે કે ચાર પોઈન્ટ બાણું ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તે સિવાય છોટાઉદેપુરના સંખેડાની અંદર એકસો ને બાવીસ મિલીમીટર એટલે કે ચાર પોઈન્ટ એંસી ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તે સિવાય નર્મદાના ગરુડે ગરુડેશ્વરની અંદર એકસો ને વીસ મિલીમીટર એટલે કે ચાર પોઈન્ટ બોતેર ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તે સિવાય મિત્રો, નર્મદાના તિલકવાડાની અંદર એકસો ને ઓગણીસ મિલીમીટર એટલે કે ચાર પોઈન્ટ ઓગણસિત્તેર ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તે સિવાય વડોદરાના ડભોઈની અંદર એકસો ને છ મિલીમીટર એટલે કે ચાર પોઈન્ટ સત્તર ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તે સિવાય મિત્રો, પંચો પંચાણું તાલુકા એવા હતા જ્યાં એકથી લઈ અને પોણા ચાર ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. અને તે સિવાય મિત્રો, ઘણા એવા તાલુકા હતા જેમાં હળવા ભારે ઝાપટા નોંધાયા હતા. તો હવે આપણે વાત કરીશું સક્રિય સિસ્ટમ વિશે. મિત્રો, સક્રિય સિસ્ટમની વાત કરીએ તો જે ગઈકાલે વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ મધ્યપ્રદેશના ભાગો પરથી તે હજુ પણ તે જ વિસ્તારોની અંદર સક્રિય છે અને મિત્રો, એકદમ ધીમી ગતિથી પશ્ચિમ દિશા તરફ આ સિસ્ટમ આગળ વધી રહી છે. તો મિત્રો, આ સિસ્ટમ છે તે ધીમી ગતિથી પશ્ચિમ દિશા તરફ આગળ વધી રહી છે. તો મિત્રો, સરફેસ લેવલનો ચાર્ટ જોઈએ તો જે વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ છે તે મિત્રો હજુ પણ મધ્યપ્રદેશના આ વિસ્તારોની અંદર સક્રિય છે અને મિત્રો, ચોમાસું ધરી છે તે ઉત્તર ગુજરાત અને દક્ષિણ રાજસ્થાન ઉપરથી પસાર થઈ અને મધ્યપ્રદેશની અંદર જે સિસ્ટમ છે ત્યાંથી લઈ અને બંગાળની ખાડીના વિસ્તારો સુધી લંબાઈ રહી છે.
મિત્રો, આઠસો પચાસ એચપી ઉપર પવનનો ચાર્ટ જોઈએ તો જે લો પ્રેશર સિસ્ટમ એટલે કે વેલમાર્ક લો લો પ્રેશર સિસ્ટમ છે તે મિત્રો મધ્યપ્રદેશના ભાગો પર છે અને તેનું જે સ્ટ્રોંગ સર્ક્યુલેશન છે તે ગુજરાતથી લઈ અને તમે જોઈ શકો છો કે જે ઘણા વિસ્તારો છે, જે અરબી સમુદ્રના વિસ્તારો છે, આ તરફ જે મિત્રો મધ્યપ્રદેશના વિસ્તારો છે ત્યાંથી લઈ અને આ બહોળું સર્ક્યુલેશન છે તે પસાર થઈ રહ્યું છે. સાતસો પચાસ એચપી ઉપર પવનનો ચાર્ટ જોઈએ તો સિસ્ટમ છે તે મધ્યપ્રદેશના ભાગો પર વેલમાર્ક લો પ્રેશર સક્રિય છે અને જે તેનો ટ્રફ છે તે મિત્રો અરબી સમુદ્રના ભાગો સુધી આવી રહ્યો છે. એટલે કે સિસ્ટમનો જે ટ્રફ છે તે ગુજરાતથી લઈ અને અરબી સમુદ્રના ભાગો સુધી સાતસો એચપી ઉપર આવી રહ્યો છે. તો મિત્રો, હવે આપણે વાત કરીશું કે આજે ગુજરાતમાં કેવું રહેશે વરસાદનું જોર. તો મિત્રો, આજના વરસાદની વાત કરીએ તો આજે પાંચ સપ્ટેમ્બર અને આવતીકાલે છ સપ્ટેમ્બરની આગાહી કરીએ તો શરૂઆત આપણે દક્ષિણ ગુજરાતથી કરીશું. તો દક્ષિણ ગુજરાતમાં વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, નર્મદા અને ભરૂચ આ વિસ્તારોની અંદર હળવો મધ્યમ વરસાદ અને ઘણા વિસ્તારોની અંદર મિત્રો ભારે વરસાદ પણ આ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે પડી શકે છે. એટલે કે મિત્રો એકથી લઈ અને ચાર પાંચ ઇંચ સુધીનો વરસાદ હજુ પણ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પડી શકે. જ્યારે મધ્ય પૂર્વ ગુજરાતની વાત કરીએ તો વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, મહીસાગર, આણંદ, ખેડા અને અમદાવાદ આ વિસ્તારોની અંદર પણ મિત્રો મધ્યમથી ભારે વરસાદ એટલે કે એકથી લઈ અને ત્રણથી ચાર ઇંચ સુધીનો ભારે વરસાદ આ વિસ્તારોની અંદર મિત્રો ગાજવીજ સાથે પડી શકે છે. જ્યારે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ગાંધીનગર, અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા, પાટણ અને બનાસકાંઠા આ વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથે એકથી લઈ અને બે ત્રણ ઇંચ સુધીનો વરસાદ આ જિલ્લાઓનામાં પડી શકે છે. એટલે કે ઉત્તર ગુજરાતના આ જિલ્લાઓની અંદર પણ પડી શકે છે. જ્યારે સૌરાષ્ટ્રની વાત કરીએ તો મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર આ વિસ્તારોની અંદર મિત્રો શક્યતા વધારે રહેશે વરસાદની અને આ વિસ્તારોની અંદર પણ મિત્રો મધ્યમથી ભારે વરસાદ એકથી લઈ અને બેથી ત્રણ ઇંચ સુધીનો પડી શકે છે ગાજવીજ સાથે. તે સિવાય મિત્રો સૌરાષ્ટ્રના બાકી વિસ્તારોની અંદર જામનગર, રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકા આ વિસ્તારોની અંદર હળવો મધ્યમ વરસાદ પડી શકે છે. જ્યારે કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર પણ મિત્રો હળવા મધ્યમ ઝાપટા પડી શકે છે અને અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદ પણ પડી શકે એકથી બે ઇંચ સુધીનો. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો? વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આભાર.